હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 9 વિષય ઇંગ્લિશનું વાર્ષિક પરીક્ષાનું જે ગુજરાત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવામાં આવે છે તેનું આપણે અહીં સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી વિડીયો લાઈક કરી દો, કારણ કે તમને આપણી ચેનલમાં દરેક વિષયના પેપરના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો મળશે. તેમજ કોઈની તૈયારી માટે પીડીએફ જોતી હોય તો પીડીએફ પણ મળશે. ક્યાંથી મળશે પીડીએફ હું તમને આગળ જણાવી દઉં, એપ્લિકેશનમાં મળશે, બરાબર? તો લઈએ section A, read the extract and answer the question. એટલે કે અહીં તમને આપવામાં આવેલો પેરેગ્રાફ તમારે વાંચવાનો છે, એના પરથી કેટલાક પ્રશ્નો પૂછવામાં આવ્યા છે, એના તમારે જવાબ આપવાના છે. તો પેલું લઈએ, What does a cheetah eat? A cheetah eats medium size bucks, hares and large birds. What do you know about the cubs? The cubs are very beautiful with long silver grey fur. Second paragraph વાંચીએ, એના પરથી પ્રશ્ન છે, How did Abu Chacha look to Govinda? તો Abu Chacha looked happy and healthy to Govinda. Why was Abu Chacha happy? તો Abu Chacha was happy because Chandni loved him a lot and even he could not live without her. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે આ બધી વસ્તુ તમારે જોતી હોય તો એપ્લિકેશનમાંથી મળશે. એપ્લિકેશનની અંદર એક વર્ષની અંદર 2.5 લાખથી પણ વધુ વિદ્યાર્થી મિત્રો જોઈન્ટ થયા છે, જે તમારા બધા મિત્રોના સાથ સહકારથી શક્ય બન્યું છે. તો Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો, ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈ ત્યાંથી ગેમ ડાઉનલોડ કરો, મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, 4 આંકડાનો ઓટીપી આવશે, નાખશો એટલે પેડ કોર્સમાં તમને પેપર સેટ મળી જશે તૈયારી માટેનો. એક્ઝામ પેપરમાં એકમ કસોટીના પેપર મળશે, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો મળશે. એમાં જશો એટલે વિષય ખુલે, વિષયમાં તમને જે તે વિષયના વાર્ષિક પરીક્ષાના પેપરો મળી જશે અને પાઠની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસના વિડીયો મળશે, બરાબર? સરસ મજાનું ઇંગ્લિશ રાકેશ સરે સમજાવ્યું છે, બરાબર? રાકેશ સરે સરસ મજાનું ઇંગ્લિશ તમને સમજાવ્યું છે, જે તમે એના વિડીયો જોઈ શકશો. ત્યાર પછી ક્વેશ્ચન 3, એના પરથી છે, What is carved on the side walls of the Vav? તો about 800 sculptures are carved on the side walls of the Vav. Sculpture M. How many story does the Vav have? The Vav has 7 story.
ચોથા પેસેજ ઉપર, What did the other do when the girl moved on? તો when the girl moved on, the other left his seat and run to the carriage door. What did the girl do when she saw other at the carriage door? So when the girl saw the other at the carriage door, she stood waiting on the platform. પાંચમા ઉપરથી, What does numbering 3 2 1 refer to? <coughs> તો 3 2 1 refer to the squadron commanded by Cookie. Where does Wing Commander K. Suresh go at 5 am? તો Wing Commander K. Suresh goes to the airbase of India's Western sector. ત્યાર પછી, where is K. Suresh at 5 to 20 am? તો 5 hour 20 am, K. Suresh is in the flight planning room. What is the order for Cookie on that day? So on that day, the order for Cookie is an air strike at Batala, Punjab at 7 am. ત્યાર પછી, use the set word in your sentence meaningfully. આપેલા શબ્દોની મદદથી મિનિંગફુલ વાક્ય તૈયાર કરો. બેર વન્ડર. તો Mini wondered how the boys in the village could walk in the hot sun with bare feet. Expressional <coughs> carving. The carvings in the Ajanta and Ellora caves are expressional. Section 2 B. Write who said to whom the following sentence. વિદ્યાર્થી મિત્રો, તમારી જે માંગ હતી કે દર પરીક્ષામાં સર આપણે મોડેલ પેપર મૂકો છો, તો મોડેલ પેપર આપણે 30થી વધુ મૂક્યા છે. હવે એક તમને ખાસ આપણે જણાવવાનું છે એપ્લિકેશનના માધ્યમથી, બરાબર? કઈ રીતે? તો તમારી શાળામાં પેપર લેવાઈ જાય તો એના વ્યવસ્થિત ફોટા પાડી અથવા પીડીએફ બનાવી અને આપણે આપણો એનો વોટ્સએપ નંબર છે 90993 45645, બરાબર? આ આપણો એનો વોટ્સએપ નંબર છે. એમાં પેપર વ્યવસ્થિત મોકલવા, જેથી કરીને આપણે એને એપ્લિકેશનમાં અહીંયા એક્ઝામ પેપરમાં મૂકી દઈશું અને ફ્રીમાં હશે, એ તદ્દન ફ્રીમાં હશે, એનો કોઈ ચાર્જ નહીં, કારણ કે તમારા પેપર છે, એનો ચાર્જ અમારાથી ન લઈ શકાય, બરાબર? પણ એ મૂકવાનું પાછળ એવું છે, કોઈને ગુજરાતીનું પેપર હોય પેલું, કોઈને ઇંગ્લિશનું હોય, કોઈને એસએસનું હોય, કોઈને મેથ્સ હોય, કોઈને સાયન્સ હોય, તો આપણી પાસે જુદા જુદા પેપર થઈ જાય તો ત્યાં મૂકી દઈએ, તો વિદ્યાર્થીને વધારે પ્રેક્ટિસ કરવી હોય તો ત્યાં જઈને જુદા જુદા પેપર લઈ શકે, બરાબર? કોઈની પાસે મેથ્સનું બાકી હોય તો ત્યાં જઈને મેથ્સનું સોલ્વ કરી શકે, એની જેમ એટલા માટે છે આપણે. Yes, we will make him very strong. This sentence was said by Reshma to Anju. Let's go home. This sentence was said by Cookie to Tyagi.
I am sure Chandni will accompany you till your last breath. This sentence was said by Govinda to Abu Mian. Fill in the blanks choosing the correct words given in the brackets. તો 8 પહેલામાં શું આવશે? પ્લાનિંગ આવશે, રૂમ, ફ્લાઇટ પ્લાનિંગ રૂમ. બીજાની અંદર વિદ્યાર્થી મિત્રો આવશે ફોર્મેટ અને ત્રીજાની અંદર આવશે હોસ્ટેલ. બરાબર, તો આ રીતે તમે મૂકી શકશો. ત્યાર પછી read the passage and answer the question. અહીંયા તમને પેસેજ આપવામાં આવ્યો છે, એના પરથી કેટલાક પ્રશ્નો પૂછવામાં આવ્યા છે. એ પ્રશ્નોના તમારે સરસ મજાના શું આપવાના છે? જવાબ આપવાના છે. બરાબર. ત્યાર પછી find the word having similar meaning. Unbearable તો ઇનટોલરેબલ, નિબલ તો chew. Dialogue and answer the question. એટલે મોન્ટુ અને ફાધરનો ડાયલોગ છે, સંવાદ, એના પરથી કેટલાક પ્રશ્નો પૂછ્યા છે તો એના જવાબ આપવાના છે. તો જોઈએ, for what does Montu want his father's permission? તો Montu wants his father's permission to join a school tour to the Andaman and Nicobar Island. Which places will Montu visit? So Montu will visit the seashore, temples, the Cellular Jail, <coughs> Cellular Jail and the famous Church of Lord Jesus. How will Montu travel to reach the Andaman and Nicobar Island? Montu will go by train first and then by a steamer to the Andaman Nicobar Island. What is the tour fee? What does it include? The tour fee is 9,000 per student and it includes travel, <coughs> boarding and other expenses. ત્યાર પછી read the data and answer the question. એટલે કે અહીં તમને આપવામાં આવેલા ડેટા છે એ તમારે વાંચવાના છે, એના પરથી કેટલાક પ્રશ્નો પૂછ્યા છે એના જવાબ આપવાના છે. તો પેલું છે what is the price of Nima soap? The price of Nima soap is 12 rupees. <coughs> Who is the manufacturer of this product? The manufacturer of this product is Nirma Private Limited. What is free with 3 soaps? One pack of active washing powder is free. Give the name of the product, Nima soap. Read the dialogue and write the indirect narration. બરાબર, ડાયલોગ વાંચી ઇનડાયરેક્ટ નેરેશનમાં તમારે ફેરવવાનું છે. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણે કમ્પ્લીટલી ફેરવેલું છે. ત્યાર પછી change the text as shown. બરાબર, તો એ પણ અહીંયા દર્શાવવામાં આવેલું છે ચેન્જ ટુ સિમ્પલ પાસ્ટ ટેન્સમાં, તો એ પણ તમે વિડીયો પોઝ કરીને વાંચી શકશો. બરાબર, ત્યાર પછી છે અહીં ભૂલ ભરેલા શબ્દો છે, સુધારીને તમારે કરેક્ટ શબ્દો લખવાના છે. તો ઇઝની જગ્યાએ વોઝ આવશે, ટ્રુલીની જગ્યાએ આવશે ટ્રુ, બીકોઝની જગ્યાએ આવશે થોટ, બરાબર, અને હોનેસ્ટની જગ્યાએ આવશે હોનેસ્ટી. તો આ રીતે શબ્દો સુધારીને લખવાના છે. ચાર ભૂલ, ચાર marks. Section D, join the following sentence with the proper conjunction. તો પ્રોપર કન્જક્શનની મદદથી વાક્ય જોઈન્ટ કમ્પ્લીટ કરો. તો Meera is not well, she will not come to school. તો Meera is not well, therefore she will not come to school, therefore. Sanjay will celebrate his birthday at home. Sanjay will celebrate his birthday in a hotel. તો Sanjay will celebrate his birthday at home or in a hotel. Or કા ઘરે કા હોટલમાં ઉજવશે. The boys knew who had broken the glass. They kept quiet. Thought and saw. તો એમાં શું આવશે? Thought. The boys knew who had broken the glass. They kept quiet. Match the expression with the proper function they convey. તો પેલામાં આવશે Vineet can make people laugh. તેમાં આવશે expressing ability. Two frogs fell into the well. તો describe a frequency of action. Rahim always goes to school. તો describe past event. Thought he is rich, he is greedy. તો આવશે expressing contrast. Complete the sentence using the function in the brackets. May we expressing request. Play in your garden. That is the shop. Description place. That is the shop which was painted last week. Whose? Inquiry at nature. Whose book is this? ચાલો, અહીંયા WH પરથી બનાવવાના છે. They went to the airport by taxi. કોના દ્વારા? ટેક્સી દ્વારા. તો how did they go to the airport? તમે કેવી રીતે એરપોર્ટ જશો? The flower fell on the floor yesterday. તો જવાબ આવશે ક્યારે? તો when did the flower pot fall on the floor? Mother કોણ? તો what is a wonderful creation of God? ભગવાનની સરસ મજાની કૃતિ શું છે? તો માતા. Morning. Since when has Geeta been studying? ચાલો, complete the dialogue using the expression given in the brackets. Dialogue પૂરો કરો. Aman, no, I always go by bus. Mr. Sharma, how are you feeling now, Mrs. Patel? Mrs. Patel, I am fine. Sarla, will you help me? Tarla, thank you. Sure, why not? ત્યાર પછી write an email in 30 words. તો અહીં સરસ મજાનો વિદ્યાર્થી મિત્રો ઈમેલ આપવામાં આવ્યો છે.
amazingcart.com request, બરાબર? ચાલો આગળ. ઈમેલ પછી write a paragraph on any one, my ambition, my Gujarat, describe the picture in about 10 sentence. દિવાળીના તહેવાર વિશે સરસ મજાનું 10 શબ્દોમાં, 10 વાક્યોમાં કમ્પ્લીટ પિક્ચર ડિસ્ક્રિપ્ટ કર્યું છે. તો આ રીતે તમારે સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ જોતી હોય તો આપણી એપ્લિકેશનમાં જઈ અને પેડ કોર્સમાં મેળવી શકશો અને 3થી 12માં જઈ અને વિડીયો તમારે જુદા જુદા ધોરણના જોવા હોય તો જોઈ શકશો. તો તમામ વિદ્યાર્થી મિત્રોને ઓલ the best, બરાબર? ખાસ ચેનલમાં સબસ્ક્રાઇબ કરી દો, બધાને સારા માર્ક્સ પ્રાપ્ત થાય એ શુભકામના. લાઈક કરી દો. ઓલ the best. અસ્તુ, જય હિન્દ, જય ભારત.